વડોદરા જિલ્લાના ડભોઈ અને વસઈ વચ્ચે છેલ્લા 8 મહિનાથી ચાલી રહેલા બે નાળાના કામથી વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ કામગીરી પૂરી ન થતાં હજારો લોકોને રોજિંદા અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડે છે. વાહન ચાલકોની મુશ્કેલી: ખરાબ રસ્તો. નાળાના કામને કારણે રસ્તા પર લેવલિંગ બરાબર ન હોવાથી અને કાંકરા બહાર નીકળી ગયા હોવાથી વાહનોના પંચર પડવાની ઘટનાઓ વધી છે. ત્યારે રસ્તો સાંકડો થઈ જવાથી અને કામને કારણે ઠેર ઠેર ટ્રાફિક જામ થાય છે, જેનાથી કિંમતી સમયનો વ્યય થાય છે. માટીના ઢગલા. રોડની આસપાસ માટીના ઢગલા હોવાને કારણે પણ વાહન ચાલકોને પસાર થવામાં મુશ્કેલી પડે છે. રોજિંદા જીવન પર અસર જોવા મળે છે. આ માર્ગ પરથી વાઘોડિયામાં આવેલી પારુલ હોસ્પિટલ અને અન્ય દવાખાનાઓ પણ આવેલા છે, જ્યાં દર્દીઓને તાત્કાલિક પહોંચવામાં વિલંબ થઈ રહ્યો છે. આ ઉપરાંત આસપાસ આવેલી કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓને રોજિંદા ધંધા રોજગાર માટે અવરજવર કરતા લોકોને પણ ભારે હાલાકી વેઠવી પડે છે, જેને લઈ સ્થાનિક લોકો દ્વારા આ કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તેની રાહ જોવાઈ રહી છે, જેથી તેમની રોજિંદી મુશ્કેલીઓનો અંત આવે. તો સ્થાનિક પ્રશાસને આ બાબતે તાત્કાલિક ધ્યાન આપીને કામ ઝડપથી પૂર્ણ કરવું જોઈએ, જેથી લોકોની હાલાકી દૂર થાય તેવી માંગ ઉઠવા પામી છે.
Bureau report, Khabar Gujarat live.